નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ ચાલુ લગ્નમાં કાળો કેર થયો છે. કડકડતી ઠંડી વચ્ચે એક યુવકને લગ્ન કરવા મોંઘા પડ્યા છે. ઠંડીના કારણે લગ્ન થયા તે પહેલાં જ તૂટી ગયા. અવર્ણ નામના ત્યારે છોકરાના લગ્ન અંકિતા નામની છોકરી સાથે થવાના હતા. બંને પક્ષ સંમતિથી લગ્ન એક ખાનગી ગાર્ડન કેમ્પમાં થઈ રહ્યા હતા. બધું બરાબરથી ચાલી રહ્યું હતું, પરંતુ સમયથી સાથે જ તમામ વિધિઓ પૂર્ણ થઈ રહી હતી. સૌપ્રથમ તો બંને પક્ષે બેઠકનો કાર્યક્રમ કર્યો, ત્યારબાદ ખુલ્લા ત્યારે ખુલ્લા આકાશ નીચે સ્ટેજ વરમાળાનો કાર્યક્રમ યોજાયો હતો. પછી બધા ત્યારે લગ્ન મંડપમાં પહોંચ્યા હતા. લગ્ન મંડપમાં ખુલ્લા આકાશ નીચે બનાવવામાં આવ્યો હતો વરમાળા અને ભોજન બાદ પણ વર મંડપમાં બેઠો હતો. પંડિત લગ્નની વિધિ શરૂ કરી. આ દરમિયાન વરરાજો ધ્રુજતા ધ્રુજતા અચાનક બેભાન થઈ ગયો અને તેનું શરીર ઠંડુ પડી ગયું હતું. પરિવારના સભ્યો તેને રૂમમાં લઈ ગયા અને તેના હાથ પર પગ ઘસવા લાગ્યા. આ દરમિયાન સ્થાનિક ડોક્ટરે પણ બોલાવવામાં આવ્યા હતા. વરને ઠંડીથી રાહત આપવા માટે સલાઈન એન્ડ ઇન્જેક્શન આપવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, લગભગ એકથી દોઢ કલાક બાદ તેની હાલત સામાન્ય થઈ ગઈ હતી. તે ફરીથી મંડપમાં બેસવા તૈયાર હતો, પરંતુ કન્યાએ ફેરા ફરવાની સ્પષ્ટ ના પાડી દીધી. કન્યાએ કહ્યું કે છોકરાએ કોઈ બીમારી છે, તેથી તેની સાથે લગ્ન નહીં કરે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.